સુરતના મોટા વરાછામાં રહેતી યુવતીનો પતંગના દોરાએ ભોગ લીધો છે. યુવતી મોપેડ પર જઈ રહી હતી, તે દરમિયાન અચાનક પતંગની ધારદાર દોરીથી યુવતીનું ગળું કપાઈ ગયું હતું. યુવતીના મોતને પગલે પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે પતંગ લેવા અને માંજો ઘસાવવા પ્રખ્યાત બજારોમાં પતંગ રસિયાઓની ભીડ ઉમટી રહી છે. ત્યારે આ કાતિલ દોરીથી અબોલ જીવોના ભોગ સાથે રાહદારીઓના પણ ભોગ લેવાય છે. એક અંદાજ મુજબ અસંખ્ય અબોલ જીવોનો ભોગ 2 દિવસના ઉત્તરાયણ પર્વ પર લેવાય છે અને ગણી શકાય તેટલા લોકોના ભોગ પણ લેવાય છે. ત્યારે સુરતમાં ઉત્તરાયણ પહેલા જ એક યુવતીનો કાતિલ દોરીથી ભોગ લેવાયો છે. મળતી માહિતી પ્રમાણે મૂળ અમરેલીના વતની અને હાલ મોટા વરાછા ખાતે અમૃત રેસિડેન્સીમાં રહેતા ઘનશ્યામભાઈ ઠુમ્મરની 22 વર્ષીય દીકરી દીક્ષિતા ઠુમ્મર જ્વેલર્સની શોપમાં નોકરી કરી પરિવારને મદદરૂપ થતી હતી. ગઈકાલે સાંજે દીક્ષિતા નોકરીએથી છૂટી પોતાની મોપેડ પર જતી હતી, ત્યારે નાના વરાછા ઢાળ બ્રિજ પરથી પસાર થતી હતી. તે સમયે પતંગનો દોરો દીક્ષિતાના ગળામાં ફસાઈ ગયો હતો અને યુવતી રોડ પર પટકાઈ હતી. આ અકસ્માતમાં દીક્ષિતાનું ગળું ગંભીર રીતે કપાઈ ગયું હતું. લોહીલુહાણ હાલતમાં યુવતીને સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ હતી, જેમાં સારવાર પહેલા જ યુવતીનું મોત થયું હતું. યુવતીના મોતને પગલે પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો છે. મહત્વનું છે કે ઉત્તરાયણને લઈ લોકો પતંગની દોરી પણ કેમિકલ લગાવી ધારદાર બનાવડાવે છે, જેથી એકબીજાની પતંગ કાપી શકાય. પરંતુ આ પતંગના દોરા લોકો માટે, અબોલ જીવો માટે ખૂબ જીવલેણ સાબિત થતા હોય છે.
હું મનસુખભાઈ ખોડાભાઈ ઠુમર જરીખિયાવાળા બોલું છું, ઠુમર પરિવારના પ્રમુખ. અમારા પરિવારની દીકરી આ 23 વર્ષની ઘનશ્યામભાઈ કેરાળાની દીકરી, અને જોબમાં જાતી, જ્વેલર્સમાં જોબ કરે, એ જાતીથી તે ત્યાં ચાઇનાનો દોરો છે, દોરો છેદો નસ ઉપર દોરો આવ્યો અને ગળું કપાઈ ગયું, બરાબર. અને અહીંયા અમૃત રેસિડેન્ટમાં ઘનશ્યામભાઈ મોટા વરાછા રહે છે. લોકોને સંદેશો હું કે જે ગાડી ટુ વ્હીલર હોય એને હરિયા નાખવાના, હરિયા બાંધવાના 50 રૂપિયાનો હરિયો આવે છે, બરાબર. અને પુલ માથે ગાડી ચલાવવાની નહીં, 5-7 દિવસ પુલ માથે નહીં ચલાવવાની, નીચેથી ગાડી લેવાની. એ મારી ખાસ સૂચના છે દીકરીઓ, બહેનો, બધા ભાઈઓને, બધાને, વડીલોને, બરાબર.
અને કામ ન હોય તો હમણાં 2 દિવસ
અને બહાર નહીં નીકળવાનું.
ગઈ તારીખ 10/1/2024ના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારના નાના વરાછા બ્રિજ ઉપરથી એક યુવતી પોતાનું કામ પતાવી સાંજના સમયે ઘરે જઈ રહેલા હતા. તે વખતે નાના વરાછા બ્રિજ ઉતરતા તેઓ એક્ટિવા ઉપર સવાર હોય અને પતંગની દોરી તેઓના ગળાના ભાગે વીંટળાઈ જતા તેઓને ખૂબ ગંભીર ઇજાઓ થયેલ અને સારવાર અર્થે દીક્ષિતાબેન ઘનશ્યામભાઈ ઠુમર નાઓને ઉંમર વર્ષ 22, જેઓને હોસ્પિટલમાં એડમિટ કરતા તેઓને ત્યાં મૃત જાહેર કરેલ છે. હાલમાં આખા ગુજરાત રાજ્યમાં અને સુરત શહેરમાં મકર સંક્રાંતિનો તહેવાર આવી રહેલ હોય, જે અનુસંધાને સુરત શહેરમાં મકર સંક્રાંતિના તહેવારનું ખૂબ મહત્ત્વ હોય, લોકો ખૂબ મોટા પાયે પોતાના શોખ માટે અને ખુશી માટે પતંગો ચગાવતા હોય, જેથી સુરત શહેરની જનતાને સુરત શહેર પોલીસ તરફથી એક ખાસ અપીલ છે કે જો શક્ય હોય અને જરૂર જણાય તો જ તમે તમારા કામ માટે ઘરની બહાર નીકળો અને શક્ય હોય તો બ્રિજનો ઉપયોગ ટાળો, નીચેના સર્વિસ રોડ ઉપરથી મુસાફરી કરો. અને જો તમે પોતાના વાહનો લઈને નીકળ્યા છો તો ગળા ઉપર સેફ્ટી બેલ્ટ અથવા તો હેલ્મેટ અથવા તો ઓઢણી જેવી વસ્તુઓ ગળાના ભાગે વીંટાળીને તમે જો મુસાફરી કરશો, વાહન ચલાવશો તો આવી ગંભીર પ્રકારની ઈજાઓ બનશે નહીં અને લોકોની જિંદગી જોખમમાં નહીં મુકાય. ખાસ કરીને પતંગ ચગાવનારા લોકોને પણ અમારી નમ્ર વિનંતી છે કે તેઓ જે પતંગના દોરાનો ઉપયોગ કરે છે એ એ પ્રકારના દોરાનો ઉપયોગ ના કરે કે જેથી લોકોની જિંદગી જોખમમાં મુકાય.
Bureau report, S24 news, Surat.